લાયવ લઈને આવી ગયો છું. તો અમે આવ્યા છીએ અમારા ગામમાં તલાય. તલાય એટલે કે તલાય આવ્યા છીએ. ખાલી અમારા ગામમાં ગરમી બહુ થાય, તલાય આવ્યા હતા. અને આ ફોન પહેલી વાત તો હમો રહેતો નહીં, એટલે મારે એને હમું કંઈક કરવું પડશે. રો તમે પછી મારે હું તમને કંઈક કહું. આપણો બ્લોગ અમે કોમેડી જ હોય છે. તો મિત્રો, અમે આવ્યા છીએ અમારા ગામમાં તલાય, હું અને અમારા કિશનભાઈ જે કે લાઈવ ઓફિશિયલ. તો એ રહ્યા ઈ આ આમ રહેતો નહીં ફોન, એટલે નહીં હું રાખતો. તો અમે આવ્યા છીએ તલાય અને અમને ગરમી થાય છે, તો હું તમને અમારા ગામનું તલાયનું બધું દેખાડું હું. તો જુઓ તમે અમારા ગામનું તલાય. જુઓ મિત્રો, આ છે અમારા ગામનું તલાય. આ તલાય હતું, આ બધું તલાય છે ને ઓલું તમને આ સામે ઓલું ઊંચું ઊંચું દેખાય, એની પાછળ છે, એની પાછળ એ તલાય હતું, એની અંદર અમે નાવા આવતા. અને આ બધું છે, આ કણ એ છે, અહીંયા કણ અમે અહીંયાથી ફૂલ પાણી આવતું હોય છે. અહીંથી આ સામેથી એક નીચે ઢાર છે, અહીંયા કણે સલી છે, એ સલીમાં પાણી આવતું હોય ને આ બધું પૂરું ભર્યું હોય છે. અભી હાલ તો કંઈ છે નહીં, તો હું તમને ફૂલ નજારો દેખાડું બધાયનો, તમે જોતા રહેજો. જો આ છે અમારા ગામની સ્કૂલ, એમાં અમે નિહાર આવી હી, એટલે કે સ્કૂલ અમે ભણવા આવી હી. જો આ બધું આવશે અમારા ગામમાં. તો આ છે અમારે પાર હે, એટલે આ કણે પાણી ભર્યું રે, એટલે આ ઓલા હે, આ શું કહેવાય, પાણી ભર્યું રહે એટલે મને વરસાદ આવે એટલે અહીં રેલા ઉતરે અહીં, એટલે અહીં કણ તિરાડ પડી છે. જો અહીં તો ઘણી બધી તિરાડ છે, એક આ રહી તિરાડ, પછી આમ રહી, આમ રહી, બધી જાઓ અહીંયા તિરાડું જ છે. તો મિત્રો, આજ મેં તમને આટલું દેખાડ્યું લાઈવમાં. હમણાં અહીં આપણા વ્લોગ આવતા નહીં બહુ, એટલે ચમ નહીં આવતા એનું કારણ હું તમને કહું કે મિત્રો, કારણ એનું એવું છે કે હું ઘરે સૂતો હોય, મારે કંઈ કામ હોત અને ખબર પડતી નહીં કેવા બ્લોગ બનાવું. એ વિચારતો હોય ઘરે બેઠો બેઠો ને એમ થાય કે આજ બ્લોગ બનાવું, એવા પછી બનાવું હું બ્લોગ. તો હવે આગળના બ્લોગમાં જોજો કે ચીવો બનાવું ને મિત્રો, મારો બ્લોગ તમને ગમતો હોય તો વચ્ચે જ મેં બંધ કરી દીધા બ્લોગ, કારણ કે અમારા અહીં કણે શું કહેવાય, અમારે એક પ્રોબ્લેમ હતો એટલે મેં વચ્ચે વ્લોગ બંધ કરી દીધા હતા. અમારા માજી પાછા થયા હતા, અમારા દાદીમાં કે એટલે હગા દાદીમાં જ નહીં પણ મારા કાકા બાપાના એ દાદીમાં થાય એ, એટલે મેં વ્લોગ બંધ કરી દીધા હતા. અને હવે મારા વ્લોગ ચાલુ થાય. મિત્રો, તમે મને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગલા નવા બ્લોગમાં. બાય. મિત્રો, હજુ મારે લાયવ ચાલુ છે.